સાબરકાંઠા જિલ્લાના કોંગ્રેસના નવનિયુક્ત પ્રમુખે વિધિવત રીતે સંભાળ્યું સુકાન. અશોકભાઈ પટેલે વિધિવત રીતે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકેનો પદભાર સંભાળ્યો. વિધાનસભાની ચૂંટણી બાદ આજે કોંગ્રેસ કાર્યાલયમાં જોવા મળ્યો ખુશીનો માહોલ અને જોવા મળી ચહલપહલ. ટાવર ચોકમાં સરદાર પટેલની પ્રતિમાને ફુલહાર કર્યા બાદ સંભાળ્યો પદભાર. જિલ્લા કોંગ્રેસના અગ્રણીઓ મોટી સંખ્યામાં આ સમયે ઉમટી પડ્યા હતા. મોટી સંખ્યામાં ઉમટી પડેલા કાર્યકર્તાઓની હાજરીમાં એક થઈને ચૂંટણીમાં જીત મેળવવાનું કર્યું હતું આહવાન.
આજ રોજ સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ ભવનની અંદર સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે પદગ્રહણ સમારોહની અંદર મારી ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીએ અને ગુજરાતના પ્રમુખ શ્રી શક્તિસિંહભાઈ, પૂર્વ સાંસદ મધુસૂદન મિસ્ત્રી સાહેબ, સિદ્ધાર્થભાઈ પટેલ, અમિતભાઈ ચાવડા, આ બધાની ભલામણથી મારી જે અહીંયા જિલ્લામાં પ્રમુખ તરીકે જે નિમણૂક થઈ છે એ બદલ પહેલાં તો હું કોંગ્રેસ પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે જિલ્લા કોંગ્રેસના સૌ આગેવાનો અને અમારા સૌ પદાધિકારીઓનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
લોકસભાની ચૂંટણી આવી રહી છે, કેવી પ્રકારની તૈયારી?
આવનાર દિવસોની અંદર લોકસભાની જે ચૂંટણી આવી રહી છે એમાં કોંગ્રેસ પાર્ટી એના નેતૃત્વની અંદર જે કોઈ ઉમેદવાર આવશે એને અમે જીતાડવા માટે અહીંથી સારામાં સારી મહેનત કરી અને દિલ્હી સુધી મોકલવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશું. ત્યારબાદ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાની અંદર જે ચૂંટણી આવી રહી છે તેમાં અમારા સનિષ્ઠ કાર્યકરોને અહીંયા વધારેમાં વધારે તાલુકા પંચાયતો બને, જિલ્લા પંચાયત બને અને નગરપાલિકાઓ બને, એની અંદર સારા ચૂંટાયેલા સદસ્યો જાય એ પણ અમે સાથે સાથે પૂરો પ્રયત્ન કરીશું. અને જિલ્લા કોંગ્રેસનું જે સંગઠનનું માળખું છે તેમાં પણ જે કંઈ ફેરફારો કરવા પડે તે કરી પણ સારા કાર્યકરોને નવી તક આપીશું. નવા યુવાનોને કોંગ્રેસની અંદર ઉમેરો કરી અને કોંગ્રેસને મજબૂત બનાવવાનું કામ હું કરીશ એવી આજે હું ખાતરી આપું છું. આ ટીવીના માધ્યમથી આપે આજે જે કંઈ અમારું આ અહીંયા હાજરી આપી એ બદલ આપની પણ ટીવી ચેનલનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત, જય ગુજરાત.
Subscribe now and press the bell icon. Never miss an update.